નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આજના આ સરસ મજાના અંગ્રેજી Grammarના લેક્ચરમાં. વિદ્યાર્થી મિત્રો, Grammarમાં અને એ આપણે કયો ટોપિક જોઈ રહ્યા છીએ? તો કે Conjunction. Conjunctionનો આજે આપણે લાસ્ટ પાર્ટ જોવાના છીએ, બરોબર? આજે આ પાર્ટ કમ્પ્લીટ થાય એટલે આપણે આપણા તમામ પ્રકારના Conjunction છે એ સંપૂર્ણપણે અને એકદમ ઇઝી વેમાં પૂરા કરી દેવાના છે. તો પાંચમો પાર્ટ, let's begin. તેત્રીસમા નંબરનું Conjunction છે ધેટ, એટલે કે કે તે. ધેટ એટલે યાદ આવી જાય તરત જ આપણને કયું? તો કે આપણું ડાયરેક્ટનું ઇનડાયરેક્ટ સ્પીચ. That બહુ બધી આવ્યો. જો ધેટનો ઉપયોગ સજીવ અને નિર્જીવ બંને માટે થાય છે, બરોબર? એવું કંઈ નથી ભાઈ નિર્જીવ માટે થાય ને સજીવ માટે, તો બે માટે થાય. સંયોજક તરીકે ધેટનો ઉપયોગ થાય છે. કઈ જગ્યાએ? કે this is the book, આ બુક છે. It gives us knowledge, આ એક બુક છે કે આ એ જ બુક છે કે આ બુક છે, તમે ગમે એ રીતે એનું મિનિંગ કર્યું કે જે કે તે આપણે જે નોલેજ છે આપણને આપે છે. તો જો this is the book, this is the book that gives us good knowledge. વિદ્યાર્થી મિત્રો, પણ તમારે એક વસ્તુ યાદ રાખવાનું, બીજા વાક્યમાં જે કર્તા તરીકે જે ઇટ આપેલું હોય કે ગમે એ આપેલું હોય એ નીકળી જાય ને એની જગ્યાએ ધેટ લાગે, આ વસ્તુ ધ્યાન રાખવાની. બટ છે સાવ સિમ્પલ. જો આ this is the book that gives, કે તે આપણને સારું નોલેજ આપે છે. બીજું કઈ જગ્યાએ ધેટનો ઉપયોગ થાય? સુપરલેટિવ ડિગ્રીમાં વપરાતા વિશેષણ પછી ધેટનો ઉપયોગ થાય છે, એ આપણે જોઈ ગયા. આપણે ડિગ્રીમાં જોઈ ગયા હતા, હમણાં ડિગ્રી આવી એમાંય જોઈ ગયા હતા. તો જો શું કે છે, she is the tallest girl I ever saw. આ ઊંચામાં ઊંચી છોકરી છે કે મેં જ્યારે જોઈ છે તે. She is the tallest girl that I ever saw. બરોબર છે, આ ઊંચામાં ઊંચી છોકરી છે કે તે મેં જોઈ છે. ચાલો એના પછીનું all, the same, any, none, nothing, everything, the only વગેરે પછી પણ ધેટનો ઉપયોગ થાય છે. આ એડિટિંગમાં બધું ખાસ ધ્યાનમાં રાખવું પડશે, બરોબર? જો all the glitters is not gold, જો અહીંયા ઓલ પછી ધેટ આપી દીધું છે. All that glitters is not, glitters એટલે ચમકદાર વસ્તુઓ જે કે છે, બધી ચમકદાર વસ્તુઓ છે એ ગોલ્ડ નથી હોતી એમ, બરોબર છે? તો all the glitters is not gold, બરોબર? હવે કે છે it is Is it કે it was કે વોઝ it થી શરૂ થતી રચનામાં પણ ધેટનો ઉપયોગ આવે છે. જો કોઈ પણ વાક્ય રચનાની શરૂઆત it is થી થતી હોય, is it થી થતી હોય, it was થી થતી હોય, વોઝ it થી થતી હોય, ત્યારે વાક્યમાં ધેટ આવી શકે છે. Today is Sunday, it is true. આવા બે વાક્ય આપેલા છે. તો શું કે છે વાક્ય? It is true that today is Sunday. બરોબર, આજે રવિવાર છે. It is true, આજે રવિવાર છે કે આજે સન્ડે છે, એ ફાઇનલ વાત છે. બરોબર, તો જો અહીંયા વાક્યની શરૂઆત it is થી થઈ છે, એટલા માટે અહીંયા ધેટથી વાક્ય બનશે. બરોબર, ચાલો હવે એના પછીનું સરસ મજાનું Conjunction છે છોત્રીસમું, એટલે કે થર્ટી ફોર, એટલે કે વેન, એટલે કે ક્યારે. વેનનો મિનિંગ શું થાય? ક્યારે. શું દર્શાવવામાં આવે? સમય દર્શાવવા માટે. જો સમયનું સૂચન કરે છે અને વાક્યની વચ્ચે આવે છે. સમય દર્શક શબ્દો જેવા કે the day, the year વગેરે પછી પણ આવી શકે છે. વેન એ હંમેશા સમય દર્શક શબ્દ હોય ને ત્યારે આવશે. આના પછી હમણે વેર આવશે, તો વેર એ સ્થળ દર્શક શબ્દ છે, તો સ્થળ દર્શાવવા માટે વેરનો ઉપયોગ થશે. I know the year, હું એ વર્ષ જાણું છું. ગાંધીજી વોઝ બોર્ન, કે ગાંધીજી ક્યારે જન્મ થયા તે મને મને વર્ષ ખબર છે. બરોબર, તો આમાં બે વાક્ય આપેલા હોય તરત ખ્યાલ આવી જાય. જો અહીંયા the year આપી દીધું, તો અહીં કીધું the year કે the day વગેરે પછી પણ વેનનો ઉપયોગ થાય છે. તો જો વાક્ય કેવું, આઈ નો the year, હું એ વર્ષ જાણું છું કે ક્યારે જ્યાં ગાંધીજીનો જન્મ થયો હતો. બરોબર, એ જે વર્ષ છે એ હું સારી રીતે જાણું છું. તો આ તો તરત ખબર પડી જાય. આપણે ડબલ્યુ એચ ફેમિલીમાં જોઈ ગયા હતા અને ફ્રેમ the ક્વેશ્ચનમાં પણ જોઈ ગયા હતા કે કેવી રીતે વેનથી વાક્ય પૂછાઈ શકે અને વાક્યને આપણે જોડી શકીએ. Tell me Arjun will return. Tell me એટલે કે મને કહો, અર્જુન will return, Arjun પાછો ક્યારે આવશે? આપણે ઘણી વાર પૂછતા હોય ને, તો tell me when Arjun will return, મને કહો અર્જુન પાછો ક્યારે આવશે. બરોબર, તો અહીંયા વેનનો ઉપયોગ થયો છે. હવે એવું જ વેર, વેર એટલે ક્યારે, સ્થળનું સૂચન કરે, આ સમયનું સૂચન કરે. આ બધું ખાસ ધ્યાનમાં રાખવાનું. સ્થળનું સૂચન કરે, વાક્યની વચ્ચે જ આવે. સ્થળ દર્શક શબ્દો જેવા કે the place, the school, ગમે એ સ્થળ દર્શક શબ્દ, આ તો બે એક્ઝામ્પલ આપેલા છે, વગેરે પછી પણ આ જે વેર છે એ આવી શકે છે. That is the school I study. આ ઘણીવાર આપણે બોલતા હોય કે આ ઈ સ્કૂલ છે કે જ્યાં હું ભણતો હતો. બરોબર, આપણે ઘણીવાર બોલતા હોય સ્કૂલની આજુબાજુમાંથી આપણે નીકળતા હોય, બગીચાની આજુબાજુમાંથી નીકળતા હોય, કોઈ એવી જગ્યાથી આજુબાજુમાં નીકળતા આપણે તરત કહીએ કે આ ઈ જ જગ્યા છે જ્યાં હું આમ કરતો હતો. બરોબર, તો અહીંયા છે એ વેરનો ઉપયોગ થશે. બરોબર, અને અહીંયા વેર એટલે ક્યારે નહીં થાય, અહીંયા થશે ક્યાં, બરોબર? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની, બરોબર? This is the school where I study. આ એ જ સ્કૂલ છે કે જ્યાં કે ક્યાં, તો જ્યાં પણ આનું થશે, બરોબર? કે જ્યાં હું ભણતો હતો, બરોબર છે? આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવાની. ધ પહેલ બીજું વાક્ય આપ્યું, She does not live, he lives. She does not know, બરોબર છે? અહીંયા she does not અહીંયા આવશે, લીવની જગ્યાએનો અહીંયા આવશે નો, બરોબર? કે એન ઓ ડબલ્યુ. અહીંયા લીવ નહીં, કનો આવશે. એટલે વચાય કનો નહીં, આ તો આપણે વાત કરી, બાકી આને વચાય નો કે સાયલન્ટ છે. She does not know where he live. તે ક્યાં રહે છે એ જાણતા નથી, બરોબર? આવી રીતે આનો ઉપયોગ થાય છે. એના પછીનું છે છત્રીસમું વાય. વાય એટલે શા માટે, કારણ દર્શાવવા માટે, બરોબર છે? આ વાક્યનો ઉપયોગ થાય છે, કારણ જાણવા માટે વપરાય છે, વાક્યની વચ્ચે જ આવે છે. The reason પછી પણ આવી શકે. Keya is absent, I don't know the reason. Keya absent છે, હું રીઝન જાણતો નથી, બરોબર? તો જો, I don't know the reason why Keya is absent. હું રીઝન જાણતો નથી કે શા માટે કેયા એબસન્ટ છે, એ રીઝન હું જાણતો નથી. તો અહીંયા વાય આવશે. Mister Malhotra has resigned. વિદ્યાર્થી મિત્રો, પૂર્ણ વર્તમાન કાળ. Has resigned, nobody knows. એટલે કે મિસ્ટર મલ્હોત્રાએ રિઝાઇન આપી દીધું. રિઝાઇન એટલે કોઈ પણ સ્થળે એ જોબ કરતા હોય અથવા તો કોઈ કંપનીમાં મેનેજર તરીકે જોબ કરતા હોય, એને છોડી દેવું, રિઝાઇન કર્યું કહેવાય, બરોબર છે? નો બડી નોઝ, કોઈ જાણતું નથી. તો આનું વાક્ય થાય, નો બડી નોઝ, કોઈ જાણતું નથી કે શા માટે મિસ્ટર મલ્હોત્રાએ રિઝાઇન આપી દીધું છે, કોઈ જાણતું નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ છે એરર છે, બરોબર? ચાલો, હવે સમજાઈ ગયું. એના પછીનું લાસ્ટ Conjunction એટલે કે હાવ, એટલે કે કેવી રીતે, બરોબર? આપણે ડબલ એચ ફેમિલી જોઈ ગયા કેવી રીતે, તો હવે એનું વાક્ય છે, કોઈ કાર્ય કેવી રીતે થયું છે તેમ જાણવા માટે આ Conjunction નો ઉપયોગ થાય છે. વાક્યની વચ્ચે આવે છે. My uncle doesn't know, મારા અંકલ છે એ જાણતા નથી. I succeed succeed in my life અથવા તો ઇન my work. મારા વર્કમાં એ પાસ થયા એ કેવી રીતે થયું એ મારા અંકલ જાણતા નથી. જો, my uncle doesn't know how I succeed in my life. મારા અંકલ જાણતા નથી કે હું કેવી રીતે સક્સેસ થયો છું, કેવી રીતે હું અહીંયા પહોંચ્યો છું એ મારા અંકલ જાણતા નથી, બરોબર? આવી રીતે ઘણીવાર આપણે વાક્ય બોલતા હોઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે સરસ મજાના બધા પ્રકારના Conjunction છે, એ તમામ પ્રકારના Conjunction છે એ અહીંયા સંપૂર્ણપણે પૂરા થાય છે.
Conjunction માં એક જ વસ્તુ યાદ રાખવાની, કોઈ દિવસ Conjunction માં તમે આન્સર આપતા હોય, બરોબર છે, તો ડાયરેક્ટ જે કૌંસમાં આપેલું હોય એ કૌંસમાં જે કોઈ પણ પ્રકારનો જવાબ આવતો હોય તો ડાયરેક્ટ જવાબ નહીં લખવાનો. વિદ્યાર્થી મિત્રો, આપણે આખી આગળ વાત કરી જ દીધી છે, પણ કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી એ થોડીક હું બે ત્રણ વાત કહી દઉં કે પહેલા તો તમને Conjunction કૌંસમાં આપેલા છે એ Conjunction ને શાંતિથી સાંભળો, વિચારો કે મારે કયું Conjunction નો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે, કયું Conjunction બંધ બેસતું છે એ વિચારો, પછી ડાયરેક્ટ Conjunction મૂકી ન દો. દાખલા તરીકે આઈધર ઓર આવે તો હું સાડત્રીસમાં આઈધર ઓર લખી નાખું, નહીં વિદ્યાર્થી મિત્રો, એમ ખોટું પડે. તમારે આખું સેન્ટેન્સ બનાવવું પડે, બરોબર છે? જેમ અત્યારે આપણે તમામ પ્રકારના Conjunction માં જે એકો એક વાક્યના આપણે જે વાક્ય બનાવ્યા છે Conjunction નો ઉપયોગ કરી, એવી જ રીતે તમારે વાક્ય તમામ પ્રકારના વાક્ય છે એ બનાવવા પડશે. ડાયરેક્ટ તમે જવાબ લખશો તો એ તમારું ખોટું પડશે. આ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. વિદ્યાર્થી મિત્રો, નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી thank you, ધન્યવાદ.